આવા હતા અમારા એ સોનેરી દિવસો. અમે સ્કૂલ જવા માટે સ્વયં જતા હતા, કારણ કે સાયકલ કે બસમાં મૂકી આવવાનો કોઈ રિવાજ ન હતો. માતા પિતા કદી ચિંતા કરતા ન હતા કે સ્કૂલ મોકલ્યા પછી કંઈક સારું કે ખરાબ થશે. તેમને કશી ભયભીતતા પણ ન હતી. પાસ કે ફેલ એટલું જ અમને ખબર. ટકાવારી કે ટકા સાથે આપણો કોઈ લેવા દેવા ન હતો. ટ્યુશન જતા હોવાની કબૂલાત કરવી પણ શરમની વાત લાગતી, કારણ કે ઠોઠ ગણાશે એવી ભીતિ રહેતી. અમે માનતા કે પીપળા પાન, વિદ્યાના પાન કે મોરના પાંખ પુસ્તકમાં રાખવાથી બુદ્ધિ વધી જશે. <laughs> કપડાની થેલીમાં, પછી સેચલમાં અને આગળ જઈને એલ્યુમિનિયમની પેટી. અમે પુસ્તકો અને નોટબુક સરસ રીતે ગોઠવવામાં નિષ્ણાંત હતા. દર વર્ષે નવો ક્લાસ શરૂ થાય તે પહેલા પુસ્તકો અને નોટને બ્રાઉન પેપર ચડાવવું એ એક વાર્ષિક ઉજવણી કે તહેવાર કરતાં ઓછું ન હતું. વર્ષના અંતે પુસ્તકો વેચી દેતા અને નવા વર્ષના સેકન્ડ હેન્ડ પુસ્તકો લઈ આવતા અને કદી શરમ ન આવતી, કારણ કે એ સમયમાં ન પુસ્તકો બદલાતા ન સિલેબસ. આપણા માતા પિતાને કદી લાગ્યું જ નહીં કે અભ્યાસ એ બોજ છે. સાયકલના આગળના દંડા પર એક મિત્ર અને પાછળના કેરિયર પર બીજો મિત્ર બેસાડીને ગલીઓમાં ફરવું એ આપણો રોજનો કાર્યક્રમ હતો. અમે કદાચ કેટલાય કિલોમીટર આમ જ ફર્યા હોઈશું. કાન ખેંચાઈને લાલ થવા દેવા કે અંગૂઠા પકડવા, આ બધાથી આપણો સ્વાભિમાન કદી દુખાયો ન હતો, કારણ કે એનો અર્થ જ ખબર ન હતી. ઘરે કે સ્કૂલમાં કોઈ વઢે એ તો સામાન્ય વાત હતી. ક્યાંય પણ લાકડાની પટ્ટીથી કે જે મળે એ બોલથી નિર્લજ્જપણે પગમાં ચપ્પલ વગર ક્રિકેટ રમવું એ મજા માત્ર અમને જ ખબર હતી. કદી ખિસ્સા ખર્ચી માંગતા જ ન હતા અને પપ્પા આપતા પણ ન હતા. આપણો ખર્ચ બહુ નાનો હતો. વરસમાં ક્યારેક મસાલેદાર મમરા કે એક ટોફી કે કેન્ડી મળી જતી તો એ બહુ મોટું ગિફ્ટ લાગતું અને આપણે ખરેખર એથી ખુશ થઈ જતા. નાની જરૂરિયાતો તો ઘરમાં કોઈ પણ પૂરી કરી દેતું, કારણ કે ઘરો સંયુક્ત હતા. દિવાળીએ ફટાકડાની લડીઓ તોડી એક એક ફટાકડો ફોડવો કદી શરમજનક લાગતું ન હતું. કપડાં ચોખ્ખા રાખવા કે સંબંધોમાં ઔપચારિકતા જાળવવી એ આપણો સ્વભાવ ન હતો. આજે હું મારી સંકોચમાંથી બહાર આવીને હૃદયપૂર્વક મારા દેવતા સમાન હંમેશા યાદ રહેતા માતા, પિતા, ભાઈ અને બહેનને કહેવા માંગુ છું, તમારા અદ્વિતીય પ્રેમ, લાગણી, આશીર્વાદ, કાળજી અને આપેલા સંસ્કારો માટે હું સદાય તમારો આભારી છું.